આમ આદમી પાર્ટી દ્વારા આજે મિશન વિસ્તાર કાર્યક્રમનો કચ્છમાંથી પ્રારંભ કરવામાં આવ્યો. સમગ્ર ગુજરાતમાં મિશન વિસ્તાર કાર્યક્રમ હેઠળ સમીક્ષા બેઠક કરાશે અને સંગઠનને મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવશે. ગુજરાતમાં તમામ 55,000 બૂથ પર મજબૂત સંગઠનનું નિર્માણ થાય તેવા હેતુ માટે આજથી, એટલે કે 9મી જુલાઈથી આમ આદમી પાર્ટી દ્વારા મિશન વિસ્તાર કાર્યક્રમનો કચ્છમાંથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ ઈશુદાન ગઢવી સહિતના સંગઠનના દરેક મોટા નેતાઓ તમામ જિલ્લાઓમાં જઈ સમીક્ષા બેઠક કરશે અને સંગઠનમાં જવાબદારી આપવાનું કામ શરૂ કરશે, જેના ભાગરૂપે આજે કચ્છમાં સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ જવાબદારી પણ આપવાનું કામ નક્કી કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ ઈસુદાન ગઢવી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા, ગુજરાત પ્રદેશના મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, ધારાસભ્ય જામજોધપુરના હેમંતભાઈ ખાવા, ધારાસભ્ય દેડિયાપાડા ચૈતરભાઈ વસાવા, કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી સહિતના લોકો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. ખાસ કરીને મિશન વિસ્તારના કાર્યક્રમમાં જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તેની વિસ્તૃત વિગતો એક પ્રેસ વાર્તાલાપમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને સંજય બાપટ, બટુકપુરી ગોસ્વામી, રાજેશભાઈ જબુવાણી, રાજેશભાઈ મહેશ્વરી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને તમામે ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, કૈલાસદાન ગઢવી સહિતના મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ જે સંગઠનની બેઠક છે એનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને પત્રકાર પરિષદમાં ઈસુદાનભાઈએ આ નવા કાર્યક્રમની વિસ્તૃત જાણકારી આપી હતી. સાથોસાથ જે કચ્છમાં ભાજપના પદાધિકારીઓ દ્વારા મીઠાનો કાળો કારબાર ચલાવવામાં આવે છે તેનું પણ વિસ્તૃત માહિતી આપીને કેટલાક ખુલાસાઓ ચોંકાવનારા કર્યા હતા. બેઠકમાં વ્યવસ્થાનો દોર રાજેશભાઈ પિંડોરિયા, અંકિતા ગોર, કૃષ્ણાબેન ઠક્કર, સંજય બાયડ, ડૉક્ટર દેવરિયા, ડૉક્ટર નેહલ વેદ, કાંતાબેન પટેલ, બટુક ગોસ્વામી, ડૉક્ટર કાંત્યાનબેન, નીરજબેન વકીલ, અરવિંદભાઈ સહિતના લોકોએ સંભાળી હતી.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે, જેના ભાગરૂપે આજથી અમે 33એ 33 જિલ્લાઓ અને 8 મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત 52 52,000 બૂથ ઉપર સંગઠન મજબૂત બને એ માટે નીકળ્યા છીએ. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા માનનીય પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાજી, કૈલાસદાનજી અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે કચ્છથી અમે શરૂઆત કરી છે. કચ્છડો બારે માસ એ અંતર્ગત આજે અમે સંગઠન મિશન વિસ્તારમાં આજે કચ્છથી શરૂ થશે અને એ ત્રણ તબક્કાઓમાં તમામે તમામ જિલ્લાઓમાં અમારા પદાધિકારીઓ છે, હોદ્દેદારીઓ છે, હોદ્દેદારો છે, આગામી ચૂંટણીઓ છે, ચૂંટણીઓને લઈને રિવ્યુ થશે, કામગીરીના રિવ્યુ કરીશું અને સાથે સાથે જરૂરી ફેરફારો કરી અને મજબૂત સંગઠન વધારે વધારે બને. કેટલાક લોકોને જોઈનિંગના કાર્યક્રમો પણ વિવિધ રીતે કરવામાં આ મહિના દરમિયાન કરવામાં આવશે. અને બીજું કે જ્યારે કચ્છમાં આવીએ છીએ ત્યારે હંમેશા પીડા એ થાય છે કે કચ્છ ખનિજથી ભરપૂર કચ્છ છે. કચ્છમાં સૌથી મોટો જિલ્લો કચ્છ વિસ્તારની દૃષ્ટિએ, ગૌચરની દૃષ્ટિએ, પરંતુ અહીંયા ભાજપના મળતિયાઓ કેટલાક અધિકારીઓ ઉપર દબાણ કરી અને કેટલાક મળતિયાઓએ કચ્છને લૂંટવાનું જે કામ કર્યું છે એ બહુ જ ચિંતાજનક છે. આજે કેટલાક આંકડા અમે તપાસી રહ્યા હતા. ગૌચર સૌથી વધુ કચ્છમાં છે અને સૌથી વધુ કચ્છમાં ગૌચર ઉદ્યોગપતિઓ અથવા તો ઉદ્યોગપતિઓના મળતિયાઓ તો વિવિધ કંપનીઓને ફાળવવામાં આવ્યું છે. સામાન્ય રીતે ગૌચર ફાળવી નથી શકાતું, પરંતુ ભાજપના મળતિયા વર્ષોથી કાંઈક એમની જ સત્તા આવવાની છે ખબર છે, એવા વહેમમાં 30 વર્ષથી લૂંટવાનું ચાલુ રાખ્યું છે. અધિકારીઓને ધમકાવે એટલે અધિકારીઓ ગૌચરની જમીન ખરાબાની બતાવી અને જમીન આપી દે છે. વિધાનસભાના આંકડા પ્રમાણે 5 કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની એ કોઈના કોઈ રીતે ઉદ્યોગપતિ અથવા તો મળતિયાઓને અથવા કંપનીઓને ગૌચરની આપવામાં આવી છે, જેમાં 1 કરોડ અને 98 લાખ ચોરસ મીટર માત્ર ને માત્ર કચ્છવાસીઓની ગૌચરની જમીનો પધરાવી દેવામાં આવી છે. અને તમે જોતા હશો હમણાં જ કાટડા ગામમાં ગૌચરની જમીનને લઈને વિવાદ, હાઈકોર્ટે કહેવું પડ્યું કે ભાઈ ઉદ્યોગપતિની દલાલી કરવાની જરૂર નથી. એવી તો કેટલી જમીનો છે, કેટલીક જગ્યાએ જે આંકડા સામે આવી રહ્યા છે જેમાં પવનચક્કીઓ નાખી દીધી, ગામમાં 4-4 એકર હજાર એકર જમીન બતાવે છે ગૌચરની, ત્યાં ગૌચર છે જ નહીં. એટલે બહુ જ મોટું, સૌથી મોટું કૌભાંડ ગૌચરનું. બીજું કચ્છમાં ખનીજ ચોરી, બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. મળતિયાઓ અને એના ભાજપના આગેવાનો જે મિલીભગતથી ખનીજ ચોરી કરી રહ્યા છે. અને ત્રીજું મીઠાનું કૌભાંડ પણ કચ્છમાં હવે ફૂલ્યું ફાલ્યું છે. આપને આશ્ચર્ય થશે કે અગરિયાઓ માટે 5 કે 10 એકર જમીન આપવાની સરકાર પાસે છે નહીં જમીન. અગરિયાઓની લીઝો રિન્યુ નથી કરતા. જેનો જે ખેડૂત હોય અથવા તો માછીમારો હોય અથવા તો અગરિયા હોય, એમનું જીવન ધોરણ જ એના ઉપર ટકે છે. એમના માટે સરકાર પાસે જમીન નથી.
પરંતુ કેટલાક ઉદ્યોગપતિઓને, કેટલાક ભાજપના નેતાઓના મળતિયાઓને 50-50 એકર, 1000 એકર જમીન મીઠાની આપી દીધી છે. અને આ સૌથી મોટું કૌભાંડ છે. આમ આદમી પાર્ટી આ કૌભાંડના તળિયા સુધી જશે અને બેનકાબ કરવાના છીએ. તમને આશ્ચર્ય થશે કે એક ટન દીઠ 500 રૂપિયાનો નેટ પ્રોફિટ અત્યારે મીઠામાં બોલાવાઈ રહ્યો છે. તેવા લાખો ટન માલ એ રોજનું નીકળી રહ્યું છે, તો એ રૂપિયા જાય છે ક્યાં? તો આ એક સૌથી મોટું કૌભાંડ છે. મારે પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે આ કૌભાંડને ઉજાગર કરો અને કચ્છને બચાવો. કચ્છમાં એક પ્રકારના ઉદ્યોગપતિઓ, એના મળતિયાઓ, બિલ્ડરો અને પોલિટિકલ લોબીએ અધિકારીઓ સાથે મળીને કબજો કરી લીધો છે. ગરીબ પ્રજા લૂંટાઈ રહી છે, મધ્યમ વર્ગ લૂંટાઈ રહ્યો છે. એટલે આ તમામ મુદ્દે પણ આમ આદમી પાર્ટી આગામી સમયમાં પણ કાર્યક્રમો પણ આપવાની છે.
કાલે આમ આદમી પાર્ટીના કાર્યક્રમ હતો એ બાબતે
સામાન્ય રીતે ભાજપ છે એ આમ આદમી પાર્ટીથી ડરી રહ્યું છે, સતત ડરી રહ્યું છે. ભાજપ તમે જુઓ, અરવિંદ કેજરીવાલજીના કેસમાં કશું જ નથી, ઈડીએ જામીન આપી દીધા, નીચલી કોર્ટે જામીન આપી દીધા. એ જામીન હજી તો ઓનલાઈન મુકાય એ પહેલા, ઓર્ડર મુકાય એ પહેલા હાઈકોર્ટમાંથી સ્ટે આવે છે. એટલે ભાજપના 3 વર્ષ છે. હું તમામ નેતાઓ, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો કે જે ભાજપના ઇશારે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમને કહું છું, 3 વર્ષ તમારે લૂંટવું હોય તો કચ્છને લૂંટી લો, ગુજરાતને લૂંટી લો, વ્યાજ સાથે ફરીથી વસૂલાત કરવામાં આવશે અને આજ નાણાં તમે જે લૂંટ્યા હશે એ ફરીથી જનતાને આપવામાં આવશે અને તમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે.
ખાસ કરીને જે મીઠાની આ વાત કરી, અભયારણ્ય છે વિશ્વ મહાબુનિયા કચ્છમાં, એમાં લાખો એકર જમીન ગાંધીધામના એક માફિયા, સોલ્ટ માફિયા છે, એનો આક્ષેપ થતો ઇન્કમ સોલ્ટ વાળા. હમણાં આપણે એ બાબતે એક મર્ડર પણ થઈ, એમના ઉપર કોઈ પોલીસ પણ એક્શન નથી લેતી, કોઈ અધિકારી પણ નથી. એટલે પકડવામાં આવે તો નિર્દોષ લોકોને પકડી અને બતાવવા માટે ફીટ કરી દીધા.
ભાજપની સરકાર માત્ર ને માત્ર રૂપિયા કેમ બનાવવા, કઈ રીતે બનાવવા, ક્યાંથી બનાવવા. મેં તો એવું સાંભળ્યું છે ઘણા મંત્રીઓએ પણ અહીંયા મીઠામાં ભાગીદારી કરી છે. જે મંત્રીઓને મીઠાનો કઈ મોં ખબર નથી, સોલ્ટનો, અગરિયાનો એક દિવસ કામ નથી કર્યું. ડ્રગ્સનો વેપાર બેફામ ચાલી રહ્યો છે. ડ્રગ્સ અત્યારે કચ્છના પોર્ટ ઉપરથી બેફામપણે આવી રહ્યું છે અને બિનવારસી મળી રહ્યું છે. એટલે કાં તો આપણી પોલીસ લાયક નથી, લાયક ન હોય તો પોલીસને કાયમી માટે ડિસમિસ કરી દેવી જોઈએ, કાં મંત્રીઓ ફોન કરીને એને કહેતા હોય કે આને પકડવા નથી થતા આપણે. શું થઈ રહ્યું છે? એટલે ગુજરાતની જનતાને, કચ્છની જનતાને મારી વિનંતી છે કે એક જ ઉકેલ છે આનો, આ બધામાંથી, પીડામાંથી. કોઈના મર્ડર થઈ રહ્યા છે, કોઈના મીઠાના એકરો ને એકર જમીન લૂંટાઈ રહી છે, ગૌચર વહી રહી છે, આનો એક જ ઈલાજ છે, દવા છે, એ છે ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી ભાજપને લાત મારીને કાઢ્યા ને એવી રીતે.